તો હાયકા રાખ, કેમ કે તારે મુકાય નહીં.
એ ઇમોજીમાં શું થઈ ગયું મને કયો આવે.
ભાઈ, હું તને ઇજ્જતથી કહું છું કે મારા ભાઈ, તને ઇજ્જતથી કહું છું, દેવી પૂજક છો એટલે જાજુ નથી કહેતો. ડિલીટ કરી નાખ, એટલામાં સમજી જા.
એમાં ઇમોજીમાં શું થઈ ગયું મને?
ઇમોજીન એટલે હું એમ કહું છું, તારા દેવી પૂજકનું કોઈ પણનું નામ લખીને વાંહે હું ગમે ઇમોજીન મૂકી દઉં, મને કોમેન્ટ નહીં આવે?
મૂકો તમ તો કોઈ.
હે, પણ હું થોડો એવો તારી જેવો હલકો, હું ગમે કોમેન્ટમાં ગમે ગમે એની હાટું, એટલે લાઈક વ્યૂ હાટું ઈ મૂકી દઉં. ભાઈ, ડિલીટ મારી દે ને.
હવે ટાઈમ નથી મારો કામ.
હે?
ટાઈમ નથી હવે.
એટલે ડિલીટ નથી કરવો એમ?
હું
વીડિયો.
કરી નાખો ને, તમે શું કરવું છે?
અરે ભાઈ, તારે વીડિયો નથી ડિલીટ કરવો? હે?
તો ફોન રાખો ને, મારે ટાઈમ નથી વાત કરવાનો. કોઈ નવરા નહીં તો હું કઈ કોઈ બાત તો નથી, પણ મારે એવું આવડતું નથી આપણે.
અરે બાજવાની વાત નથી, તને મારો પરિચય નથી, નકર તે આટલી વાત ન કરી હોય.
પરિચય નથી એટલે વાત કરું, આપણે ક્યાં કોઈ ખોટું કરીએ છીએ પણ.
આ તો ખોટું નથી કર્યું તો શું કર્યું છે ત્યાં ઇમોજીન મૂકીને?
એમાં ક્યાં ખોટું કોઈને કર્યું છે? ઇમોજી મૂક્યું શું થઈ ગયું?
હે? હા, એટલે ઇમોજીન મુકાય ખરું એમ કે મને તું.
તે બધાને મૂકી એમાં શું થઈ ગયું?
હે ભાઈ, બધાયમાં અને અમારામાં બધો ફરક છે અને બધાયના છે ને એ કોઈને ખોટું નહીં લાગ્યું હોય, તારા મુકાતું જ નથી.
બીજું તો ગાળું દે દે તો ના કઈ તમે બોલો, અમે ખાલી ઇમોજી મૂકી તો આમાં.
કોણ ગાળું દે? કોની માં વિયાણી ગાળું દે? ગાયણમાં લાકડી ભરાઈ દઉં આખી ભોસડીના.
બધા બધા ગાળું દે.
હે?
બધા ગાળું દે.
જો એ તું ગાળ બાળની વાત ન કરીશ, તું જે કોઈ પણ હોય, બરોબર?
હું નથી ગાળું બોલતો, પણ બીજા ગાળું ભરવાને અમારા બધા કોઈ
એની માનો ભોસડો કોણ ગાળ દે?
બધા અમારા ભરવાડી.
મારો લંડ દે, એની માં ચોજ નાખું. વીડી છોકરાના નામ સાંભળે ને ગાયણ ફાટીને હાથમાં આવી જાય.
આપણે પહેલી વાર નામ આવ્યું છે.
હે, પહેલી વાર સાંભળ્યું હોય ને એટલે તને પરિચય નથી મારો.
હમ હમ.
બરોબર?
હાલો હાલો ભાઈ, કાંઈ વાંધો.
આપણે વીડિયો ડિલીટ કરી નાખીને કીધું તને.
એ 3 લાખ વ્યૂ આવ્યો થોડો હું ડિલીટ કરું.
અરે 10 લાખ નહીં, 1 મિલિયન આવ્યો ને તો ડિલીટ કરવો પડે.
હા.
હા.
હાલો હાલો.
હે?
એ હાલો.
એ વીડિયો નથી ડિલીટ કરવો?
મારે ટાઈમ નથી વાત કરવાનો.
ફોન સ્વિચ ઓફ કરવો છે તારો કે તારે વીડિયો ડિલીટ કરવો છે કે આઈડી ઉડાડવી છે? ખાલી એટલું કહેતો જા.
હે?
આઈડી ઉડાડવી છે કે ફોન સ્વિચ ઓફ તારો કરવો છે? શું કરવું છે?
કિસ્સો ઉપર નાખું ફોન.
હે?
હા.
હાંજ પડતા આઈડી ઉડી જાય દીકા તારી.
આઈડી કેમ એટલે ઉડે મને કયો.
હા, એ બધું એમ આવે તારે હારા હારાની ઉડી જાય, તારી તો શું કહેવાય?
બહુ કેમ ભાઈ આઈડી ઉડી જાય?
ના રાખું હવે, તું મને સામે ફોન કરીશ કે મારી આઈડી ક્યાંક વહી ગઈ, જે હોય એ પતાવો એમ. રાખું છું હો, દ્વારકાધીશ.